નમસ્કાર મિત્રો, ઉમેદવાર મિત્રો, હું ક્વિઝ બીજી જાન્યુઆરી મહિનાની 2024ની લઈને આવ્યો છું. 10 પ્રશ્નો બહુ ચીવટતાથી સિલેક્ટ કર્યા છે. આપ આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષામાં આપને સક્સેસની પ્રોબેબિલિટી વધી જાય. મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મારો એક બ્લોગ છે, ન્યૂઝ બ્લોગ, navinsamay.com, ત્યાં અચૂકપણે જજો. એનું ડિસ્ક્રિપ્શન વિડીયોમાં નીચે મૂકેલું છે. પહેલો પ્રશ્ન, ગુજરાતે 2024નું એક અદ્ભુત પરાક્રમ સાથે સ્વાગત કર્યું. 1008 સ્થળોએ એક સાથે સૂર્ય નમસ્કાર કરનારા ખાલી જગ્યાથી વધુ લોકો માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. Option A 20,000, option B 50,000, option C 30,000, option D 40,000. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી 50,000. પ્રશ્ન, પ્રેસ અને રજિસ્ટ્રેશન ઓફ પિરિયોડિકલ્સ એક્ટના મુસદ્દા નિયમો હેઠળ સામાયિકો માટે ફેસલેસ ડેસ્ક ઓડિટને આધીન થવા માટે ન્યૂનતમ દૈનિક સરેરાશ પરિભ્રમણ કેટલું છે? Option A 10,000, option B 25,000, option C 50,000, option D 1 lakh. બીજા પ્રશ્નનો સાચો જવાબ છે option B 25,000. Press and Registration of Periodicals એક્ટના draft નિયમો જણાવે છે કે અગાઉના બે નાણાકીય વર્ષમાં 25,000થી વધુ દૈનિક સરેરાશ પરિભ્રમણ ધરાવતા સામયિકોને તેમના પરિભ્રમણના આંકડા ચકાસવા માટે ફેસલેસ ડેસ્ક ઓડિટને આધીન કરી શકાય છે. આ કાયદાનો એક ભાગ, જેનો હેતુ અખબારો અને અન્ય સામયિકોની નોંધણીને સરળ અને ડિજિટાઇઝ કરવાનો છે, તેમાં પરિભ્રમણના આંકડાઓની ભૌતિક ચકાસણી માટેની જોગવાઈઓ અને નોંધણીના મુદ્દાઓ માટે અપીલ બોર્ડની સ્થાપના નો સમાવેશ થાય છે. આ રીતે હું દરેક પ્રશ્નની સમજૂતી મારા બ્લોગ પર આપીશ. વિડીયોમાં હું ખાલી જવાબ જ આપું છું, આપ બ્લોગને ચેક કરજો. ત્રીજો પ્રશ્ન, તાજેતરમાં 2023 કુવેમ્પુ રાષ્ટ્રીય પુરસ્કાર જીતનાર સિદ્ધેન્શુ મુખ્યોપાધ્યાય કઈ ભાષાના પ્રસિદ્ધ લેખક છે? Option A Kannada, option B Bengali, option C Tamil, option D Hindi. નો સાચો જવાબ છે ઓપ્શન બી બંગાળી. પ્રશ્ન, પ્રોફેસર BR Kamboj, જેમને તાજેતરમાં 14મા MS Swaminathan એવોર્ડના વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? ઓપ્શન એ કૃષિ વિજ્ઞાન, ઓપ્શન બી પશુ ચિકિત્સા વિજ્ઞાન, ઓપ્શન સી પર્યાવરણીય વિજ્ઞાન, ઓપ્શન ડી છોડ જીવ વિકાસ શાસ્ત્ર. નો સાચો જવાબ છે ઓપ્શન એ કૃષિ વિજ્ઞાન. પ્રોફેસર BR Kamboj Chaudhary Charansinh Haryana કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે. કૃષિ વિજ્ઞાનના ક્ષેત્રમાં તેમના નોંધપાત્ર યોગદાન બદલ MS Swaminathan એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આની વધારે ડિટેલ્સ બ્લોગ પર મૂકેલી છે, આપ અચૂકપણે ચેક કરજો. પ્રશ્ન, મેપલ્સ એપ પર અકસ્માતના તમામ બ્લેક સ્પોટ્સને મેપ કરવા માટે તાજેતરમાં કયું રાજ્ય પ્રથમ રાજ્ય બન્યું છે? Option A Rajasthan, option B Karnataka, option C Maharashtra, option D Punjab. પાંચમા પ્રશ્નનો સાચો જવાબ છે option D Punjab. Map My India દ્વારા વિકસિત navigation system map LS app પર તમામ 784 અકસ્માત બ્લેક સ્પોટને મેપ કરનાર પંજાબ ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે. પ્રશ્ન, કયા દેશે તાજેતરમાં તેના પાણીમાં પ્રવેશતા વિદેશી સંશોધન જહાજો પર એક વર્ષનો પ્રતિબંધ જાહેર કર્યો છે? Option A Myanmar, option B Thailand, option C Philippines, option D Sri Lanka. છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી શ્રીલંકા. શ્રીલંકાએ તેના પાણીમાં પ્રવેશતા વિદેશી સંશોધન જહાજો પર એક વર્ષ માટે પ્રતિબંધ, મોરેટોરિયમ જાહેર કર્યું. સત્તાવાર કારણ ક્ષમતા નિર્માણનું હતું. આ નિર્ણયને આ ક્ષેત્રમાં ચીનના સંશોધન જહાજોના ડોકિંગ અંગે ભારત દ્વારા ઉઠાવવામાં આવેલી ચિંતાઓના પ્રતિભાવ તરીકે જોવામાં આવી રહ્યું છે. સાતમો પ્રશ્ન, તાજેતરમાં ભારતના ચૂંટણી પંચે નોંધાયેલ અમાન્ય રાજકીય પક્ષ આરયુપીપી માટે ચૂંટણી ચિહ્નો મેળવવા માટે કઈ નવી જરૂરિયાત રજૂ કરી છે? ઓપ્શન એ મતદાર સમર્થન, option B party manifesto, option C audit થયેલ એકાઉન્ટ્સ, ઓપ્શન ડી સભ્યપદ નંબરો. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ઓડિટેડ એકાઉન્ટ્સ. ભારતીય ચૂંટણી પંચે ચિહ્નોની ફાળવણી અંગે નોંધાયેલ અનરેકોગ્નાઇઝડ પોલિટિકલ પાર્ટીઝ માટે નવા નિયમ રજૂ કર્યા છે. આ પક્ષોએ હવે ચૂંટણી ચિહ્નો માટેની તેમની અરજીના ભાગરૂપે છેલ્લી બે ચૂંટણીઓના ખર્ચના નિવેદનો અને અધિકૃત પદાધિકારીની સહી સાથે છેલ્લા 3 નાણાકીય વર્ષના ઓડિટ હિસાબો રજૂ કરવા જરૂરી જણાયા છે. પ્રશ્ન, સરકારના વિકસિત ભારત અભિયાન પહેલ માટે કયા પ્રેરક વક્તા અને એનજીઓના સ્થાપકને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા? Option A Sonu Sood, option B Amitabh Shah, option C Ujjwal Patni, option D Sandeep Maheshwari. આઠમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી અમિતાભ શાહ. સરકારે જાણીતા મોટિવેશનલ સ્પીકર અને સીએસઆર આઇકન અમિતાભ શાહ, એનજીઓ યુવા અનસ્ટોપેબલના સ્થાપકને તેના વિકસિત ભારત અભિયાન કાર્યક્રમ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે. પ્રશ્ન, તાજેતરમાં કઈ કંપનીએ ડ્રોનનો ઉપયોગ કરીને ભારતના પ્રથમ પીઆરટી મેટ્રો કોરિડોરનું સર્વેક્ષણ કરવાનો કરાર મેળવ્યો છે? Option A Idea Forge, option B Omnipresent, option C IG Drones, option D Skylark Drones. નવમો પ્રશ્ન નો સાચો જવાબ છે option C IG Drones. IG Drones એક ભારતીય ડ્રોન ટેકનોલોજી કંપનીએ ડ્રોનનો ઉપયોગ કરીને ઉત્તરાખંડમાં ભારતના પ્રથમ personal rapid transit system metro કોરિડોરના નિર્માણની પ્રગતિનું સર્વેક્ષણ કરવાનો કોન્ટ્રાક્ટ જીત્યો છે.
પ્રશ્ન, મ્યાનમાર સાથેની ભારતની સરહદ સંબંધિત સમાચારમાં ઉલ્લેખિત એફએમઆરનું પૂર્ણ સ્વરૂપ શું છે? ઓપ્શન એ, નાણાકીય બજાર સુધારો, ઓપ્શન બી, મફત તબીબી સંસાધનો, ઓપ્શન સી, વિદેશી લશ્કરી સંબંધો, ઓપ્શન ડી, મુક્ત ચળવળ શાસન. 10મા પ્રશ્નનો સાચો જવાબ છે option D, free movement regime. FMR એ મ્યાનમાર સાથેની ભારતની સરહદ પર કાર્યરત ફ્રી મુવમેન્ટ રેજીમનો સંદર્ભ આપે છે. તે સરહદની બંને બાજુએ રહેતા આદિવાસી સમુદાયોને વિઝા વિના સરહદ પાર 16 કિલોમીટર સુધી મુસાફરી કરવાની મંજૂરી આપે છે. જો કે વધતા ગેરકાયદેસર ઇમિગ્રેશન અને સીમા પારના ગુના સાથે જોડાયેલ સુરક્ષા પડકારો વચ્ચે ભારત એફએમઆર યોજના બંધ કરવાની અને મ્યાનમારના નાગરિકોના પ્રવેશ માટે વિઝા ફરજિયાત કરવાની યોજના ધરાવે છે.